લ્યો, ઘઉં બહુ લઈ લીધા, હવે તો નળા થઈ ગયા છે. હા, અને આ બીનાના છેલ્લું વરસનું કોલેજનું છેલ્લું વરસ છે. હવે એ પતી જાય એટલે હગાઈની વાત કરવી તો પડશે કે. અને દાડા જાય છે એમ તો પછી હવે તો મોંઘવારી વધતી જાય, મોંઘવારી વધતી જાય. હવે છોરીની ઉંમર થઈ એટલે હવે હગાનું થોડું ઘણું વિચારવું પડે કે નહીં? આ કોલેજનું છેલ્લું વરસ હગું ગોઠવાઈ જાય તો સારું વળી. જો સારું હગું મળે તો ગોઠવાઈ જવું છે.
બાપા.
હા કિશન, આવ્યો?
હા હા, ગામમાં જઈ આવ્યો.
તો જતો બેટા. હવે ગોમમાં ને બોમમાં રખડવાનું ઓછું કર અને થોડું ધોન હાલ. હવે તારી બૂન બીના ખરી ને, હવે એના હગાનું કરવું તો પડશે કે.
ઓ બાબા.
હવે એની ઉંમર કેટલી થઈ, એટલે થોડું તું એક ગોમમાં ધોન હાલ. અને પછી તારા હવે તારે બધું ઘરનું નહીં સંભાળવાનું. હવે ઘરમાં તાર માએ નહીં, એકલા મારા બધું ના થાય ને.
હા બાપા.
એ તું એક ગોમમાં થોડું ધોન આપવાનું પાછું. તો શું કીધું?
હા બાપા, બેઠા.
આવી બીના કોલેજ?
આય બોલ.
હા, કોલેજ તો જો આજ નહોતી ગઈ બાપા, મારે થોડું બધું ચોપડે મોપડે લાવવાની હતી હવે, એટલે એ બધું લેવા જીતી.
હા હા, ના ના, હા સારું કર્યું.
જઈને આય બોલ.
ઓવાન તું સ્કૂલે ગયો તો સાચું કહેજે, નકર આની રાવ આવે ગોમમાંથી કે સ્કૂલમાં જાય ને પાછું આવે, જતો નહીં.
જોતો. હા તો બાપ.
ભણવામાં ધોન આલજે, કહી દઉં. હા
હા બોલ.
હા, જો આ તારા બુના સંસ્કાર જો.
તાણ
આ કોલેજ આ પણ આમ હારું બેટા, હું લઈ આવી તું?
કોઈને બાબા ચોપડી ના વળી પાકીટ થોડું સારું લાગ્યું, પાકીટ ને એવું લઈને આવી, બીજું કોઈ નહીં.
હા હા, બરોબર, સારું હો, સારું. હે હા, જાઓ મૂક્યા હો ઘરમાં. અને હવે હું કહું છું, હવે કોલેજનું ચેલું બાકી રહ્યું ભણવાનું?
હા, બસ હવે આ છેલ્લું વાર તો પછી કોઈ સારી નોકરી બોકરી જોઈશું વળી.
નોકરી બોકરી. અને હું તો કહું હગું આવે ને સારું તો આપણે.
બાપા, તમારે બહુ ઉતાવળ હે મને વતી કાઢવાની, પણ હું એમ કહું પછી હું જતી રહે તમને કોણ ખવડાવશે ને પીવડાવશે, તમારું કોણ કરશે એમ કહેજો મને.
જો બેટા,
ના ના, આ તો હજુ રહ્યો નોનો, એને તો ચાણે પૈણાવશે ને ચાણે ઘરમાં આપણે ભાભી આવશે.
પણ બેટા હવે ઉંમર થાય એટલે હારી છોરી હાર હારી.
બાપા
બોલ, વાંધો નહીં, મેં બાપુ બે રોચ્યું.
તું એવું બોલો, હારું પૈણાઈ તો ના હોય તો એવું કરો ઓઢી.
હારો છોકરો મળે એટલે હવે સંબંધ કરી જ દેવો છે. શું કેવું?
બાપા કરી દે, વાંધો નહીં, આપણે બે રોધીશું એમાં કોમ વધારે પક્ષી આપણે થોડું.
હા, વાંધો ને તો રોટલો તાન બીજું વળી હવે તો એની ઉંમર થઈ એટલે હગું કરી દેવું પડે ને.
મારા ઘરને તો કોઈની શિખર નજર લાગી છે કે હું નજર લાગી છે કે હું લોકોએ ધાબો પોવો બધી વધ્યો અને મારે તો હજુ પત્રમાં જ પાર નહીં આવ્યો. આ જોકા હોઠિયો ને બોઠિયો ગાલવી પડે છે, હોઠિયો ને બોઠિયો ગાલવી પડે છે. તો જો લે
બોલો.
આ દહીંનું બહીનું લઈ આવો કે નકર ખાશો પછી હર્ષલો પછી ખબર પડતી નહીં તમને.
જઈએ છે પણ જઈએ છે, હા ખોકી લગાડો.
આ જેમ જ જેમાં તો મને ઊંચું નહીં આવ્યો સાપડું.
તાના રગવા ના કરશો, તાના જઈએ છે દહીંનું લેવાય તો.
ઓહો સૂર્ય ગમાડવાની નહીં, કોમમાં એટલે કોના હોય ને 50 સૂર્ય બતાવે, એક કે કારી પડે છે ને એક કે
પણ મોરી હગું જોવા ગયો ને પોત દાડા પહેલા સોરી તમે જો મૂઢો મેં
પણ આ તારા મોઢાનું ચો જોઈને બેરો, આ રોટલા જાતે કરીને ખાવા પડી છે એ નહીં દેખાતું તને?
અલે બાપા, પણ લગી તો હોપા એમ જોવા કે તાને વાત કરો છો તે.
હવે તને તારું થોબડું ઝારું છે ને, તારું થોબડું ઝારું છે ને, અંદર તો કઈ ભરેલું છે
કશો વાંધો નહીં. દહીં લેતા હેડો,
સાહેબ? એટલું આ બધું આવું ભરેલું છે તારા અંદર, સાપડા જેવું બધું.
દહીં લેતા હેડો ને, કોના કરશો?
દહીંનું લેતા ને બહેનું લેતા આવું તે હવે તો ગમે તે આવે, બેરી આવે કે બુબડી આવે, ગમે તે આવે ના પાડું જ નહીં. ઓના બસ પહેણાઈ જ દેવો છે. ખાલી ખોટા દરરોજ ઉઠીને મારા રોટલા કરવાના, શાક કરવાનું, ઘરમાં કચરા પોતો કરવાનો, ચાર લાવવાની બેસવાની ને બધું બધું મારા જ કરવાનું. એવો તો બસ આમ ફરવાનું એટી કેટી, ખબર જ પડતી નહીં વાતમાં. એક વખત કીધે ખબર નહીં પડતી એક વખત. હા જો ને, સોય દેખાય છે હજુ ચાર મોકલ્યો છે. એ તો આવીને રોટલા મોટલા કરશે, મને ખેતરમાં જવા દે, નકર તો અડધા કલાકે પાર નહીં આવે. ખબર જ પડતી નહીં છોકરાને કેટલું કઈ કઈ થાક્યો, ભાઈ સુધાર સુધાર. આજકાલનો છોકરો જેવો ફરી છે ને તું જેવો ફરી છે.
અરે કરવાનું હું પૈસા છે નહીં, એક તો કપાસમાં ઢંગ ના પડ્યો, નહીં એરંડમ ઢંગ પડતો. પૈસા લાવવા તો લાવવા કઈથી? હવે આ ખેતર પડતર પડી રહ્યું નારાનું, લાવવું ચોથી આ પૈસા. ગમે તે કોક કરવું તો પડશે. હેડો જીએ તો ખરા, આગળ જે થાય ખરું. કોમ ધંધા બધા ઠપ થઈ ગયા છે. એક તો ઉનાળાના નવરા પડે, કરવું હું તો આ ગરમી એવી છોડીને પૈસાનું સારું કોક કરવું પડશે. હવે કરીએ, ગમે તોથી લાવવા તો પડશે. સારું કરવું પડશે કોક. એ કાળુબા,
હો ભાઈ,
હો આવો.
તમ વાયરો ખવાય તો કોણ ઉનાળાનો?
આ ઉનાળાનું આ ખેતરમાં કશું છે નહીં, પણ મેં લાવી ઓટો મારી આવું.
એ રોમા પીએ
આ ડેપો પડ્યો.
ભાઈ, બધો ટેપો જ છીએ તાર.
હા,
તાના અમુકના ખેતરમાં ટેપો ને અમુકના ઘેર ટેપો હોય. તાન અમારે ઘેર ટેપો હી. તાન
ચમ ઘેર ડેપો?
તાન ભાઈ જાતે રોટલા ખાવા પડી બનાવી બનાવીને શું કરીએ?
પણ છોકરાનું ગોઠવણ કાંઈક.
કોઈ ચારનું ભાઈ મારા ગોઠવવું છે નહીં હોય તો હું એને કેટલી બતાવી છે, નહીં હોય તો 10-15 સોરીએ બતાવી, પણ હરમ છે જો એકનું મોઢું મોડે તો હું કેવું મારતો એને તો કઈ કઈ થાચ્યો, મારી જીભ ગહી જઈ.
હા,
એ મને એમાં ભાઈ લોકોની પઠમ ઓઢા કૂટે મળશે, ઓઢા કૂટે મળશે, કોઈ સોરી દેનાર નહીં મળે.
અરે એક બકરો ફસાયો તો ખરો. હા, હાથમાં આવશે ખરું કોઈ એવું લાગે મને.
આમાં તો જો મારા ગમે તે સોરી આવી જાય ને હાથમાં તો મારા એના સુખ શાંતિ પહેણાઈ જ દેવું છે.
હા
ભલે પોચ પછી મારા હાલવાન થઈ ને તો ગમે તે કોકનું આગુ પાછું કરીને હું આલી દે, પણ એનું ઘર ઠેકાણું થઈ જાય છે ભાઈ.
હા હા,
તાન
એક સોરી છે, હું બતાવું તમને, હારા ઘરનું છે.
હા,
સુખ શાંતિ ને મોટો બંગલો છે ઘેર તો.
ના હોય
અરે ઘણું હાલવાનું છે સોરીન.
એવું છે. પણ વાત તમારી સાચી છે, પણ અમારે તો ખબર ને છે, અમારે તમારે સાપડું છે, હવે સાપડા જેવું ઘર છે અમારે તો, ઘરમાં ઠેકાણું નહીં અમારે તો ભાઈ, તમને ખબર તો છે.
હવ હા,
તો
ચિંતા નહીં કરવાની યાર, હું બેઠો તો ખરો. એ તમારા છોકરાની જવાબદારી મારી આજથી. બોલો,
જવાબદારી વાત સાચી છે, પણ હવે છોકરાને મારા
છોકરીને ઘેર ઘણું છે એમ કહું, પણ મારું એક કોમ કરવું પડે તમારે,
જેવું કોમ એટલે
કોથરી ઢીલી કરવી પડે તમારે, તો રાગ આવે.
અરે તમને શું કીધું મુએ, તમે તારા પોચ પછી આલવાન થશે ને તો આપીશું, આપણે એની ચિંતા નહીં કરવાની તમે તાર,
આ તો ગોઠવી દઈએ,
તો કશો વાંધો નહીં. બોલો ચાના ગોઠવવું કયો?
જઈએ કાલે,
કાલે મારું તો એમ કેવું ધરામાં કોમમાં ઢીલ જ ના રખાય, હજુ દારો છે, હજુ તો ઘણો દારો છે,
પણ કોથરી ઢીલી કરવી પડે તો તમારે રાગ આવે.
એની ચિંતા ના કરશો તમે તાર. બોલો
હા તો હેડો કરી આવીએ હગું.
કશો વાંધો નહીં. હેરો તાર
હવ હેડો.
જો આ તો જુઓ, ગમે તેવી સોરી હોય, એવું નહીં કે ભણેલી હોય કે ડફોળ હોય, ગમે તેવી હોય, ગમે જેવી સોરી છે આપણા છોકરાને ચાલશે.
હા, અરે હોશિયાર છે હોશિયાર.
કોઈ આ બોતરા, એ બોતરો ભાઈ તમે ફોન કરી નાખો.
બોલો.
તું ફટાફટ તૈયાર થઈ જશે, તું ફટાફટ.
ચમ તો શું થયું બાબુ?
અલ્યા તું ભાઈ તૈયાર થઈ જા ના, હું થયું પ્રશ્નો કર્યા વગર સોરી જોવા જવાનું છે. ફોન કરો તમે ફટાફટ, ફોન કરજો તમે.
કરી દે.
હવે મોટો હું જોઈ રહ્યો ભાઈ, તૈયાર થા નહીં યાર, તું કીધે ખબર નહીં પડતી.
હલો ફુલાજી, જય જય શ્રી કૃષ્ણ.
હલો, હા બોલો બોલો, કોણ બોલ્યું?
હા ચતુર્ભા બોલું.
હા બોલો ચતુરભાઈ.
હા, હું ચાલે?
બસ આ અત્યારે તો જુઓ ને બેઠા છીએ, આ ઘઉંની સિઝન પતી છે એ બેઠા છીએ. બોલો, કોઈ કોમથી ફોન કર્યો તો?
હા હા, હવે આપણા સોડી ખરી ને બીના, એને હારું છોકરો હતો એક,
હા હા હા, બીના બરોબર, બોલો. હા હા, તે
બધું ઘર બાર બધું સારું છે.
ના ના, સારું હોય તો સારું, વાંધો નહીં. તમે તાર છોકરો સારો હોય, વ્યવસ્થિત હોય તો સંબંધ કરીએ, તમે તાર લેતા આવો.
હા
છોરી છોકરાને ગમે એટલે આપણે હગું આખું.
સારું, હવ એમ કરીએ હેડો.
હા, એટલે આજે જ આવો છો?
સારું, હવ આજે જ.
એ હા હા, સારું કર્યું તમે ફોન કર્યો, નકર હું હાલ જ વડનગર જવા નીકળ્યો તો તમે ફોન કર્યો તે સારું કર્યું ગયો.
હા, એવું એમ ને,
એ હા હો, એ હા,
10 વાગતા વાગતા આવી જઈએ એમ કે. હા ને, સારું સારું સારું.
એ હા હા હા, ખટકો રાખીને આપજો પાછા.
હા,
એ હા હા હા.
જોઈ લ્યા તૈયાર થયો કે નહીં?
એવા વડનગર જવાના 10 વાગતા પેલા.
અલ્યા હજુ તો અને જા.
સાસ સાસ બનાવતો તો.
અલ્યા તું સાસ ને બસ મેલ ભાઈ અકલ ને જા, તૈયાર થઈ જા ભાઈ. ચતુરભાઈ જજો.
ભાઈ તૈયાર થઈ જા, ફટાફટ તૈયાર થઈ જા, જોવા જવાનું છે.
ના ના, તૈયાર તૈયાર થઈ ગયો, તૈયાર થઈ ગયો.
અરે ઓમો નમો અડધા કૂટાઈ મરવા નહીં, ઓમો ઓમો અડધા કૂટાઈ મરવા વાપરતા જ નહીં વાત એક ને.
અલ્યા શું કરો? હા, આ જો ને
બાપા તૈયાર થઈ ગયા ફરો, તૈયાર થઈ ગયા ફરો. એ આયા.
કલાકથી આયા, એમાં તો કેટલા વાગ્યા એમાં નહીં તો તો જો મોડું થવાનું છે.
ના ના આયા. પેલા દો
આ બધું આ બધા નાટક કરી લે તું, આ બધું ચોય લાવ્યું બધું.
શક્તિમાન.
અલ્યા શક્તિમાન ના બધું નતું ના, બધું હું લગાઈ લગાઈને બેહો છે શિખર.
આ ચતુરભાઈ કોઈ છે કે આવું કરી લ્યો, ગમાલ લે કે ફટ દઈને.
અને આ બધું ચોય લાવ્યા તું? આ તો હતું નહીં કામ.
આ ઈવાને ચોક જબ્બામથી કાઢ્યું.
આ જો ને, આ જો બધું કર્યું છે, જો ને ચિમ્પાન્જી હોય એવું કર્યું છે.
બસ બસ બાબા જતું રહેશે પછી શું કરવાનું કહીને તાને
જો તો સોરીનું ઘર બર હારું છે બધું. આ તમારા ઘરના તો સણાય આવે નહીં, સણાય આવે નહીં.
શાના શમ ના આવે વાત કરો છો, ચમ ના આવે છે
શાંતિ રાખ ને, પણ વાત ઉપર ને
એટલા હું કહું ને એટલું જ બોલજો.
કશું વાંધો નહીં,
તો જઈને તમારે 5 વીઘો જમીન હોય ને તો ડબલ કહેવાની, કૂવો એક હોય ને તો 3 બતાવવાના, બરોબર?
કશું વાંધો નહીં, કોઈ વાંધો નહીં,
અને બેહો બે હોય ને તો 5 બતાવવાની,
કશું વાંધો નહીં. એ કહી દઈએ હવે કોઈ બીજું
બરોબર? ના, આપણે ઘર સારું છે સોરીનું એટલે આપણે સારું બતાવવું પડે કે નહીં?
કશું વાંધો નહીં.
હા,
નકર જો આપણો તો શું કીધું, ભૂલ ના થઈ જાય કીધું એ નહીં.
ના થાય તૈયાર
બરોબર, ભૂલ થાય નહીં.
ઓવ
ના થાય.
હેડો હેડો.
હેડો
લે હગા, પેલા મહેમાનનો તો ફોન આવી ગયો હો, મહેમાન આવતા રહેશી. આ પાછું બીના જોવા આવી છે ને. એટલે ચિંટુ, લે ગોદરું લા હે, પેલા મહેમાન આવતા છે, મહેમાનનો ફોન આવ્યો.
હા બાપા, કોણ આવ્યો?
ઓહો ખટકો રસ યાર, ગોદરું મોદરું તૈયાર ના રાખવું પડે.
હા લેતા બાબા ગોદડું.
મહેમાનનો તો ફોન આવતો હવે કેટલા રહ્યા, આયા ભેગા જ છે.
હા ને બાપા પછી ના.
અને હું કહું તાર બુનને કહેજે તૈયાર રહ પછી, ના તૈયારી બૈયારી કરજો, ચા બા મૂકવાની પછી.
હા બાપા, હા કહું હે. હા તો મહેમાન આવે પૈસા મેળવાનો ને ભાઈ, ઠંડો થઈ જાય.
અરે એમ નહીં, પણ પછી આમ એ આવવાનું પછી પેલું લેવા જવું પડે એવું ના ચાલે.
હા તો હાલ જ મેલ દઉં.
ખટકો રાખો, ખટકો રાખો.
એ હા બાપા.
શું કીધું?
હા
લુઘરમ થોડા લોચા લાગી છે
આ નવી ફેશન નો લુગડો સીતા
બરોબર જ છે ભાઈ, બરોબર જ છે. હવે મેલના પૈર
અત્યારે સોરો ખુલ્લો જ પહેરી લુગડો.
તાન બોલ બેટા.
બાપા. અત્યાર સુધી જેટલો હગો જોવા ગયો છું ને, પણ હાસુ કહું તો બધી સોડીઓ જ ના પાડી છે. પણ તમે આ વખત જુઓ ખાલી, આ વખત તો મેર આવે ને તો બાજુમાં ડોસ્યો તો તમારો મેર લાવી દે. એ
કશો વાંધો નહીં, એક મોડમ પૈણી જતા બે જણા તો વાંધો સામે તાન
તના ગમાડી જ લઉં, આજ તો ગમાડી જ લઉં તને.
હવ હેડો હેડો હેડો.
કશો વાંધો નહીં. હેલો ફટાફટ હવે ના ભાઈ
આ વેવાઈની ગાડી છે.
બાપા લાગતું નહીં હગું થાય. આપડે રે ઠન ઠન ગોપાલ
ચિંતા હું લેવા કરીશ, તારો
પેલા દો.
ચશ્મા પહેર દે, પહેર દે, પહેર દે.
બાપુ હજુ જીવસ તાર ભાઈ, ચિંતા ના કરે ભાઈ.
Okay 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 okay, complete complete. હેડો તાન.
હેડો.
ફુલાજી, એટલે તું હું લેવા બોલાવી છે?
ફુલાજી,
હું નહીં બોલાવતો.
એટલે
મહેમાન છે.
આવું.
એ આવો, રોમ રોમ.
ઓ રામ રામ ફુલાજી.
લ્યો આવો.
બે બે
બે બે બે આ બાજુ.
બે હું બે.
રામ રામ રામ.
આવો બે કાઢો.
હે રામ રામ. ખાસું મોડું કર્યું હો, ખાસું મોડું કર્યું. લે ચિંટુ,
હા બાપા.
લે આ પાણી પાણી મારા ભરીને આલવું પડે છે.
મહેમાન આયા? આયો મહેમાન.
હા,
બે બે ફુલાજી, બે.
સાધન બાધન મળી જતું ને ટાઈમે?
આવો.
કારણ કે અમારે હું આ અમારે બસોની બહુ તકલીફ છે અત્યારે, બહુ તકલીફ છે. હમણાં બસોનું ટાઈમ કોઈ નક્કી જ નહીં. એટલે આસપાસ તમારે મારે જો વડનગર જવાનું પાછું, એટલે મારે બસનું ટાઈમ સેટ ના થયો, એટલે આ તો થોડું મોડું થઈ ગયું.
હા,
ના વડનગર ચા બા મેલવાનું કરો ભાઈ, ચા તૈયાર.
પપ્પા ચા બા મેલો. હા બાપા.
બધા એવું ચાલે
હું બીજું
લો.
અત્યારે તો, બધા એવું ચાલે. હ
બોલો, સુખ શાંતિ બધું?
કન્યા છે બાજુ છે કન્યા.
બસ સુખ શાંતિ.
બાપા ખટકો રાખો કી તાના.
ચતુરજી, બીજી કોઈ તકલીફ તો પડી નહીં ને?
બોલો. બસ મજા. ના, તકલીફ કશી જ નહીં.
બાપા હોય તો નરો તાપ લાગે છે, શું કરવાનું?
તાપ લાગે છે મહેમાન? ના ના, ખાટલો આમ આમ ફેરવી દે.
અપલાવો પંખા તારે.
ગેસ મારા બાપુ એ એસી નખાઈએ. અરે બોલશો નહીં, હા કે ઉપયોગ કરી લે છે.
લ્યો લ્યો લ્યો.
બે બે કાઢવા.
ઘેર બીજો છોકરો એસી બેહેરો ને
હા,
ના ના, હા તો એવું હોય, અમારે રાગ રાગ સીને ખાઈએ.
એટલે
અને ચતુરજી, આપણે કેવું ચાલે છે ધંધા પાણી?
એ ચાલે, ધંધો પોણી ચાલે.
સારું છે ને? હું કહું છું, કેટલા વીઘા જમીન છે?
જમીન બમીન ઘર બાર બધું સારું છે.
ના ના, આપણે મારા
કહી દો કે સાચું બીવો હું લેવા, તમે તાર કહી દો. આપડે જે છે પોસઠ વીઘા નહીં જમીન, તમે તાર કહી દો.
કહ્યું તો ખરું, સારું છે એમાં હું ભાઈ. હા તો જમીન છે,
તો પછી
જો
65 વીઘો તો જમીન છે.
તો સારું કહેવાય, તો સારું કહેવાય.
આપડે ચોખ્ખું સાચું સાચું કહી દેવાનું.
હવે ઠેરે ઠેરે તો કુવા કુવા ગોડી મેલ્યા.
ના ના, સારું કહેવાય, જેટલું હોય એટલું સારું.
હવ હા,
કારણ કે જુઓ, મારી છોરી લગીરે દુઃખ નહીં પડ્યું, લગીરે દુઃખ પરવાય નહીં દીધું.
બંગલો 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 કયો બંગલો? તાના બંગલાનું કયો લગાર? અડધો વીકોમથી અડધો વીકો. અરે તાના કઈ દે કઈ તો હું હતો સાહેબ તાના
તમે તારા કુરડી ગોર ભગવાન નહીં આપડે. હું કીધું સાચે સાચું કહી દો.
ના ના, કહી દીધું એમાં હું ભાઈ.
તમે તારા આપડે જે હોય બધું કહી દેવાનું.
ના ના, ઘણું છે ને, સુખ શાંતિ જ છે.
ભાઈ
અને કેટલું ભણ્યા મહેમાન?
મહેમાન કેટલું ભણ્યા?
બને કોલેજ ચાલુ છે.
કોલેજ ચાલુ છે.
કોલેજ ચાલુ છે છઠ્ઠા વર્ષમાં.
ના ના, સારું. અમે જો હવે સોરી છોકરાને ગમે એટલે આપણે હાથ બરોબર.
હા
આ સોરી છોકરાને ગમવું જો,
બાપા
હા, બરાબર.
કારણ કે હવે જો ને અત્યારનું જમવાનું.
બાપા તમે તો
લે સીધા રોકી.
અને કહું છું, છોકરો
હા, નાતા પીવા બીવાનું કશું નહીં તા.
ના ના ભાઈ, છોકરો સારું છે, છોકરું તો સારું છે.
ઘણું સીધું છે તા.
ના ના ના, ઘણું સારું જ છે. હા તો બધું સોરી નાખવાની છે, સોરી નાખવાની.
ઘેર તો બહુ મોટો બંગલો બોધી મેલ્યો
બસ બસ, મારે તો સોરી સુખમાં જાય બસ, મારે એ જો બસ, બીજું શું જોવા આપણે?
તા. ચાર ચાર તો નોકર રાખ્યા ઘરમાં,
હા એ તો હોય
ચાર નહીં, આઠ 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 આઠ.
આઠ રાખ્યા કે લો.
હશે ભાઈ હશે. આ કે મારું ઘર એવું એટલે અમે એવું હોવું જ જોઈએ.
તારો બાપ પગાર આલવા જશે, તારો બાપ પગાર આલવા જશે.
કશું બીના આ ચા થયો કે નહીં પછી લઈને આય હે?
બોલાવો સોરી.
લાઈ બાપા.
હા કેટલી વાર કરી ચા માં.
શાંતિ રાખો કી.
પણ જોવા દે.
ભાઈ જોજો
હું એ ટોટિયો ઠરતો જ નહીં.
કિશન.
લાગતું નહીં, લાગતું નહીં.
લાવો કે બાપા.
એટલે આ કે હેડ હવે આ ચા
હા બોલ.
તો જતો રહી આ ચા
લે મહેમાન.
બસ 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 બસ.
તોહણું નહીં, તોહણું.
મહેમાન તો હનું નહીં.
બસ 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 બસ. આઈડિયા માર હારો
થોડો
હારો હારો.
મહેમાન ચમ આવી પીવો ચા? મહેમાન ચમ આવી રીતના ચા પીવો?
આફ્રિકા જતો ને પેલા આફ્રિકા
મહેમાન ગતિ આયા આવું નહીં કરવાનું તા.
એટલે ઓને કટે પડી ગયો.
ભણવા ગયા તા આફ્રિકા.
ચોર ચા પીવો કે ઘૂંટા ઉતારો? હવે બાબા તમે પી લ્યો.
હાલ દો હાલ દો હાલ દો. હા બસ.
બુંદા પીવી?
થોડી આવી દો બાપા. બસ બસ બસ.
તો પીવા દો મહેમાન ના.
લઈ જાય. જો આમાં જેવું છે, જો સોરી છોકરાને ગમે એટલે હગું આપણું નક્કી થઈ જાય બરોબર.
ફુલાજી. હા હા નક્કી નક્કી.
વાત સાચી.
એમાં આપણે કશું કરી નાખીએ. એટલે હું તો કહું એ બેને વાત કરાવી દો એટલે વાત.
ના ના,
બાપા બાપા
બાપા લોચા ના પર.
તું શાંતિ બેહી રાખ ને, તારા બાપો નહીં હજુ જીવસ.
વાતો હરખી રીતે કરજે બરોબર.
બાપા, હા અહીંયા મોઢા પર હું લગાવેલો?
હા એ બધું મેલ ના, મને તો છોકરો ગમ્યો છે. જો વબર યો તો 28 વીઘા તો 65 વીઘા તો જમીન છે, 65 વીઘા જમીન ને 3 તો કુવા.
હા
અને હોભર તારા કોઈ મિસ્ટેક ના થાય, નકર આપણા કરતી બમણું છે એમાં. એટલે હા ને છોકરો મને તો ગમ્યો છે, એટલે તું વાત કરવામાં કોઈ ભૂલ ના કરી.
ના, એટલે મારા જે પ્રશ્ન પૂછવાના હું પૂછે એમાં એ ઓકે થશે તો આપણે ફાઇનલ.
શું કીધું? હા હા, નકર આપણા કરતી બમણું છે પાછું.
હા, એ બમણું ડમણું જે હોય એ પણ એ તો ખબર પડશે બમણા ને ડમણા જેવા દેખાવમાં તો ડમણા જ લાગે.
હા શું કીધું?
હા હેડો, કશો વાંધો નહીં.
ચોથી લાયા.
હા હા
ભરાઈ દે ને તું.
આ ચોથી લાયા પણ
હવે તું ભરાઈ દે ને, તું ખાલી જેટલું હોય તો કર.
મેલ ના હમણાં.
ભંગારમાં એક નહીં લાયા. ઓય બરાબર.
ગાડીની ચાવી કે છે બધું.
ગાડીની ગાડીની ટ્રેનની.
હા,
જો વાત કરી
ગાડી લઈને આયા એમ કહેવાનું.
Okay okay okay.
હા
હેડો.
બીના લે જા.
હેડો.
વાત કરજે તમે.
What is your name?
હું કેવું થાય છે?
તમારું નામ શું છે?
નામ પોપટ. પોપટ પોપટ.
હા,
તમે હું આવે છે? અમાર ફઈએ રાખ્યું તું સોમવારી, અમાર ફઈએ રાખ્યું તું તને.
Nice name, good name.
તન એક્સક્યુઝ મી, તમારું નામ?
Bina.
Meena.
B for Bombay, Bina.
Bombay.
Bina.
હા હા, બી ફોર બોમ્બે, બીના.
હા, બીના.
બીના સારું નામ રાખ્યું છે તમારા ફઈએ તો.
Thank you.
<laughs>
અને કેટલું ભણેલા છો?
ભણવામાં બન્યો.
હા,
બન્યો બન્યો.
ક્યાં સુધી અને કેટલું સ્ટડી કરેલું છે?
ચાલુ જ છે હજુ તો, ચાલુ જ છે હજુ તો, હેડી જ જાય. ઉભા રહો, ફોન આવ્યો, ઉભા રહો. ઓ હેલો, <laughs> તમે તાર રાખી દો, યા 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 રાખી લ્યો. મારા નોમની, મારા નોમની રાખી લ્યો. ના કેવું પડે, ના કેવું પડે. 2 વીઘાના પૈસા મારા જોડેથી લઈ જવાના. <laughs> આપરો રાજ, આપરો રાજ હોવો જો કે લાગવું જો શેઠ છું તને લાગવું જો યુવાન કે હું શેઠ છું. આ તો હવે થોડી મિટિંગમાં શું વાત કરું. હા, 2 વીઘા રાખી લો, મારી રાખી લો 2 વીઘા. હો, બોનું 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 કરી દો, પૈસા પોકી જાય તમાર. હા એ હા, ટીનાનો ફોન હતો.
મને શું ખબર કોન્ટીનો.
2 વીઘા રાખવાની છે પાછી જમીન અમાર, 65ની 2 67 કરવી છે. હોવે.
તમે કેટલું સ્ટડી, મતલબ કેટલું ભણેલા છો? બીકોમ કો કેટલું ભણેલા છો એમ?
કોકો કોકો
કોકો.
કોકો નવી ડિગ્રી નીકળી. કોઈ નહીં પણ તો આફ્રિકા બનવું, કંપની ખોલવાની કોકોની એટલે.
અને
તાના ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો, ફોન આવ્યો, ઉભા રહો. બોલો બોલો બોલો. Yeah yeah yeah, come in come in, fine fine. <laughs> ગોગળા જેવો બોલું, ગોગળા જેવો તાના. યસ યસ, हाँ हाँ, या 18 बीघा, 18 बीघा है ना, वो 18 बीघा उसमें डाल दो कंपनी। अपना अपना खेत है ना, अपना खेत है, डाल दो डाल दो, कोई बात नहीं है। पावड़ा मार दिया है, सब पावड़ा मार दिया है। <laughs> या आप आओ, हेलीकॉप्टर लेके आओ, सीधा लैंड करो मेरे ढाबे पे। आओ ढाबे पे लैंड करा दो। यस यस, हाँ मीटिंग हो जाएगी उधर ही, टेरिस पे, टेरिस पे, या टेरिस पे। ओहो या <laughs> कम कम यार, कम यस यस, तुम समय में कम हो जाओ। ओके मैं आता हूँ मीटिंग करके। या ओके ओके। <laughs> ચાઇનાથી ફોન હતો, ચાઇનાથી ફેક્ટરી બનાવી છે.
શેની ફેક્ટરી બનાવી રહ્યા છો તમે?
ફેક્ટરી બનાવી છે.
શેની?
હાલ વાત ના કરી.
શેની?
સોડાની, સોડાની, સોડાની બનાવી છે.
કઈ સોડા?
નોમ આપવા નહીં, હજુ આપ્યું નહીં, આપવાનું છે સોડા. હા, અને અમે નહીં પણ જે અમાર તો પછી મિલકત વધારે છે, મિલકત અમાર લોટ મિલકત છે.
ઓકે. અને બરાબર.
આપા એ કોઈ ખૂટવા નહીં દીધું. તાના આ હેરસ્ટાઈલ કરાવવાના ખાલી 700 રૂપિયા આલે.
ઓ, બહુ મોટી મોટી કંપનીઓ ખોલી રહ્યા છો નહીં તમે?
મારે તો 55 વીઘા ખેતરમાં સોલર પ્લાન્ટ નાખવાનો વિચાર છે. બધામાં ઠોકી દઉં સોલર પ્લાન્ટ.
બરાબર.
બાપાને એમ કહી દીધું કે તમે તાર ગાડી એસી વાળી ફૂલ એસી કરીને ગાડી લઈને ફરો, ઓલ ઇન્ડિયામાં રાઉન્ડ મારો, ચક્કર જ મારો, કમાવા.
અને આ શું લગાવીને આવ્યા છો?
અરે હો, આ તો વીઆઈપી પાવડર છે, વીઆઈપી.
એ બી ચાઇનાનો, જાપાનનો કે આફ્રિકાનો હશે?
ના, જાપાનનો નહીં, ઈરાનનો.
તો ઈરાનનો.
ઈરાનનો છે, ઈરાનનો. હવે ઈરાનનો છે.
હમણાં એક ઢોલ મેલે ને મારા રોયા તો હોય ને હોય પડી જશે. ચારની વરી હું આપણું ફેકમ ફેક ફેકમ ફેક કરે એટલે કોઈ ગોડી સમજેલી હોય કે?
લોચા પડ્યા લાગે, લોચા પડ્યા, વધારે પડતું થઈ ગયું. બાપાએ તો શીખવાડ્યું તો કીધું.
ઓમ જો મારી હોમું જો, આ તું જે ફોનમાં વાતો કરે ને, અમારા આખા ગામમાં કોઈ જગ્યાએ ટાવર જ નહીં.
ઓવા
તારા ફોનમાં ચોરી ટાવર આવી ગયું કે છે?
ના, મારે તો અમેરિકાનો હો ફોન, અમેરિકાનો છે પણ અમેરિકાનો છે.
નેકરમાંથી હે નેકર નેકર, મારા રોયા ફેકમ ભગત કરે, ફેકું ભગત કરે.
શું થયું બીના?
ના ના, ઓય ફેંકવા મોટી મોટી ગોડા સમજેલા અમને લોકને.
બીના બીના બીના, શું થયું?
તમે તો બાપા બોલશો તે આ નીકળતા તને હોતી.
પણ વાત હું સાહેબ તો
હું તો ના હોય તો એક એક લાત એ ત્રણ લાત મેલો હોય.
લે લાત ને ડફણો માર, પણ હું છે
એ હું તમને બધું કહું, પેલા કાઢો હોયથી લોકને કાઢો.
પછી એમના હું ચેથી કાઢી શકું?
શું થયું?
આ મોટી મોટી ફેંકા, કોઈ વસ્તુ નહીં, કોઈ વસ્તુ નહીં.
બાપા હેડો ને તો લોચા પડ્યા છે, બોલવામાં લોચા પડ્યા છે, હેડો બાપા હેડો, લોચા પડ્યા છે કહું છું.
ના ના, કાઢો એમ કીધું મી. ઓય, આપણે ટાવર આવા કોઈ ફોનનું?
ના,
અને આ ચારનો તમારી જોડે બેઠો બેઠો ફોન પર મોટી મોટી ફેંકા મારતો, ચાઇનાથી ફોન આવે, મારતો આ કંપની ખોલવાની, તે કંપની ખોલવાની ને એટલે કોઈ
રોકી કહું.
નેકળવાનું કરજો યાર, નેકળવાનું કરો. ના ના, નેકળો નેકળો.
નીકળો હોયથી.
ના ના, જો ને,
જેટલું ફેંકા બાપા, હું બેઠી ને બાજુ તો જેટલું ફેંક ફેંકવાનું એ કે છે ને પકડું હું.
પણ એ તો કે મારા 65 વીઘા જમીન છે.
65 વીઘા, એને અડધો વીઘા, અડધો વીઘાનો અડધો વીઘોય નહીં હોય.
મારું હારું આપણો ગામમાં ટાવર તો નહીં આવતું. હારું એમનો ખુલાસો થઈ ગયો તો સારું છે.
તાણા આ તો હારું એમ કો પકડા કરે કે તમે તો મને વળાઈ દે.
ના ના બેટા, હારું હેડ, જે થયું હારા માટે થયું. હેડો,
તાણા લડો.
જો જો હોમું જો જો જો.
વગાડો વગાડો. બાદશાહ.